વાત કરીએ સુરતની, તો સુરતમાં આપના કોર્પોરેટર જીતુ કાછડિયાના પુત્રનું મૃત્યુ થયું. જીતુ કાછડિયાના પુત્ર પ્રિન્સનું મૃત્યુ થયું છે. મોડી રાત્રે જીતુ કાછડિયાના ઘરમાં આગ લાગી હતી. મોટા વરાછા વિસ્તારમાં આગ લાગી હતી. આગ લાગી ત્યારે સાત લોકો ઘરમાં હાજર હતા. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. અન્ય પરિવારજનો બાજુના ધાબા પર કૂદ્યા હતા, તો કેટલાક લોકોને નાની મોટી ઈજા પણ પહોંચી છે. તો સુરતથી આ દુઃખદ સમાચાર. સુરતના આપના કોર્પોરેટર જીતુ કાછડિયાના પુત્રનું મૃત્યુ થઈ ગયું છે. ઘરમાં આગ લાગી હતી અને આગમાં તેમના પુત્રનું મૃત્યુ થયું.
રાતે સૂતા હતા, બે વાગે ખબર પડી કે આગ લાગી, તો અફડાતફડીમાં બાકી બધા ઉપર વહી ગયા. એક છોકરો ફસાઈ ગયો અને ઉપરથી કૂદી કૂદી નીકળી ગયા. એક છોકરો પછી ખ્યાલ આવ્યો કે બે છોકરા છે, પણ એક છોકરો તો નીચેથી નીકળીને મતલબમાં વહી ગયો, તો અમે બાકી નીચે નહોતો જવા, એટલે ઉપરથી નીકળી ગયા અને બાજુના ધાબામાં ઠેકી ઠેકીને નીકળી ગયા અને એક છોકરો ફસાઈ ગયો, જે મારા મોટા ભાઈનો પોયરો છે, પ્રિન્સ જીતેન્દ્રભાઈ કાછડિયા, અને બારમું ભણતો સાયન્સમાં, સત્તર વર્ષ જેવી ઉંમર હતી.
એ ભાગી નહીં શક્યો પ્રિન્સ?
ભાગી નહીં શીખવા, કારણ કે ધુવો જ એટલો હતો કે ખ્યાલ જ નહોતો આવતો ક્યાં જવું ક્યાં નહીં, પણ ગુંગળામાં ઉપર નીકળી ગયા તો એટલા બસી ગયા.